Hello guys, good morning and welcome back to our YouTube channel. તો બધાએ કીધું પ્લીઝ ડેલી બ્લોગ ચાલુ કરજો, ઘરના બ્લોગ ચાલુ કરો. ઘર જોવું છે, ઘર જોવું છે, ઘર જોવું છે, ઘર જોવું છે. ઓકે, ચલો, ઘર જોવું હોય તો મારે કરવું જ પડશે. તો યા ગાઈઝ, ગુડ મોર્નિંગ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મેં ફેસ પર આ બધું શીખવા જેવા ટેકનિકલ વસ્તુ છે ગાઈઝ. પાછળનું બેકગ્રાઉન્ડ નોર્મલ વસ્તુ, પાછળનું બેકગ્રાઉન્ડ ડાર્ક હશે ત્યાં તમારું જે આગળનું બેકગ્રાઉન્ડ કે જો બી જે બી વસ્તુ છે, થિંગ્સ છે, એ લાઇટ દેખાશે. રાખજો. એન્ડ હું ઉઠી ગઈ છું. બાલીબેનને ભાર્ગવભાઈ સુતા છે. પૂજાબેન એના વિડીયોઝ એડિટ કરે છે જે કાલે અમે શૂટ કર્યા હતા. મેં બી બનાવ્યો છે, ડાન્સ કર્યો છે. બહુ એટલે બહુ બકવાસ નહીં, એટલે મને જેમ આવડે એવું કર્યો ગાઈઝ. આપણે એવું કંઈ પ્રોફેશનલ ડાન્સર નથી કૃષ્ણાબેનની જેમ. તો ચલો, આજે બ્લેક કોફી પહેલાં પીએ, કેમ કે બેન એનર્જી રાતની બહુ લો છે. What are you doing, bro? What are you doing, bro?
હમ રેવા દે ને.
Guys, કાલે અમે સાઉથ ઇન્ડિયન કપડામાં ફોટા પડ્યા, તો એ પૂજા બતાવી તો પૂજા. શું ગાઈસ, આ છે અવર ઓ માંગ માં ફાડી આવું બધું.
એવું ના બોલાય પિંકુ.
સુરતની ફેમસ ગાલી છે પૂજા.
ફેમસ આપણે નહીં બોલવાનું.
કાઠિયાવાડમાં શું બોલવાનું? તો
કાંઈ બોલવાનું નથી.
તો મોઢું તો દેખાય તારું. કેટલા વાગ્યાની ઉઠી? બ્લોગ કાનો કર્યો?
હું ઉઠી આઠ વાગે.
આઠ વાગ્યાની ઉઠી તો બ્લોગ ના કરે. ચલો ગાઈસ, આપણે હવે એ તો આપણને ભાવ નથી દેતા, આપણે જઈએ. પ્રોગ્રામ છે દાળ ભાતનો. એન્ડ અહીંયા છે ગરમ પાણી થાય છે. અહીંયા જો, બધાથી વધારે સુકૂનની નીંદર કોણ કરે છે? ટોમુ, ચકુ, જોજો કઈ આવે નહીં. ટ્રીટ, ટ્રીટ કેવું હે ના છે આપણા ભાર્ગવભાઈ જે ગોદડું ઓઢીને હોતા હે. ટ્રીટ, ટ્રીટ દે દે દે. ગેમ રમ્યો ગાઈસ. જોવા.
રેવા દે ને.
જો ગાઈસ, અહીંથી જો, અહીંથી ગાઈસ જો, લોટસનું ટી શર્ટ પહેરીને હું રમે ફ્રી ફાયર. એ જીજો લેના ઢીંગલા હારે છો. આ ગાઈસ, આપણી નવી નવેલી દુલ્હન. પણ એમાં એક વસ્તુ જો, ભાર્ગવભાઈ હું કરી ગાઈસ, લોગો જ ક્યાંક ઉટાડી ઉડાડી આવતા રહ્યા. નવી નવી ગાડીનું લોગો વગરનું કેવું ભંગાર લાગે, બુઠ્ઠું લાગે, ટાયર બુઠ્ઠું. આમાં જો કેવો મસ્ત લોગો જાય રહ્યો. આમાં લોગો જ નથી. તો તો આનું શું કરવાનું ગાઈસ, કયો તમે? અને આ કોઈ મને ઉતારવા નથી દેતું કે હજી આનથી મોટું થાય, હજી આનથી મોટું મોટું થાય ને બહાર જો આમાં દેખાય, બગડી જાય. પાંચ સાત વર્ષથી ઈશા જામફળી, પણ એમાં એક કા બે જ જામફળ આવે. ત્રણ ચાર મહિને એક જામફળ આવે.
એક જ કા બે આવે કાંઈક આવે, અને આપણે એક જ જામફળ ખાવાનું, એમાંથી અડધું બગડેલ નીકળે તો કંઈ નહીં. તો ગાઈસ, કંઈક ઉપાય હોય તો કયો આ જામફળીમાં જામફળ આવવાનો, કેમ કે આમાં મોટા મોટા જામફળ આવે, નાના નથી આવતા. મને લાગે છે કાંઈ તડકો નથી આવતો એના લીધે. આ આવ્યા આવ્યા છે, આ પૂરા ખૂટતા જ નથી, રોજ રીતે કાપીને ખાવું પડે. હા, નથી આવતા. મારું ફેવરિટ આ હે. તો કંઈક ઉપાય દ્યો, ખાતર બાતર નાખવાનું હોય તો તો એ પ્રમાણે અમે આમાં નાખીએ કંઈક અને કંઈક થાય. લીંબુડીનું એવું જ છે, લીંબુડી નથી થતી ના લીમડાનું એવું જ છે. અમારા ઘરે હું પ્રોબ્લેમ છે, નકરા પોપિયા ને કેળા જ થાય છે, આ કંઈ થતું જ નથી. નકરા પો આ આ કેળા કેળા કેળું ઊભી થઈ જાય ને કા પોપિયા ઊભા થઈ જાય. કા મમ્મી, શું કેવું સારું આની ઉપર? શું કેવું સારું આની ઉપર? હા, આપણા ઘરમાં આ આંબો કેટલા વર્ષથી વાવે છે, આંબો નથી થતો, નકરા પોપિયા ને કેળા જ થાય. શું કેવું તારું એની ઉપર? હે, બે જ વસ્તુ થાય. આંબરી થાય હે, જાંબુ થાય હે, પણ આંબો તો હાવ નહીં. આંબો તો કેટલા વર્ષથી ઉગાડવાનું કર્યો, પાછો ફૂંકાઈ ગયો. કા મમ્મી? ગાઈસ, કઈ ઉપાય હોય તો કયો અમને, કંઈ કરવાનું હોય તો કમેન્ટમાં, તો અમે કરીએ. કા મમ્મી? ગાઈસ, એક આજે બહુ ખરાબ ઘટના થઈ, બહુ જ ખરાબ. હું હોતી હતી મસ્ત, અહીંયા મેં મારું યુકુલેલે ગિટાર રાખ્યું હતું. આ એવી છે ને, આ પેન્ટિંગ ઉપર અત્યારે મને તોડી નાખવાનું મન થાય, પણ નથી તોડવું. શું થયું ખબર? ત્યાંથી ગિટાર નીચે પડ્યું અને એની હાલત શું થઈ તમે બધા બતાવો. ને એક વખત નહીં, બે વખત પડ્યું. આમ જોઈ લ્યો, આજે મેં યુઝ નથી કર્યું, નથી મેં શીખવું, એની હાલત જો. આને મારે અહીંયા ચોંટાડવું પડશે. બહુ ખરાબ હાલત થઈ ગઈ. પૂજાને બતાવવા આપણે. પૂજા
હિમા, ક્યાં પડ્યું?
રાતે ઉતી હતી એકલો એકલો નહીં, એની રીતે પડ્યું.
હિમા.
ચોંટાડવું પડશે અહીંયા. આને પેલા ઢીલા કરીને અહીંયા ચોંટાડવા પડશે પહેલાં આને હરખું વ્યવસ્થિત. અત્યારે તો નહીં થાય. આજકાલ હું રેગ્યુલરલી બેઝ ઉપર ગાઈઝ બ્લેક કોફી પીવા માંડી છું અને એના ઘણા ફાયદા હે. મજાક નથી કરતી, નોર્મલી તમને હું કહું છું કે બ્લેક કોફીના બહુ ઘણા ફાયદા છે. એક ચરબીને છે ને આમ કાપે. બ્લેક કોફી બહુ અલગ રીતે બનાવું હું. એને સગડી ઉપર જ મૂકવાનું, ગેસ પર નહીં મૂકવાનું, બાકી મમ્મી ખીજાય. મમ્મી કહેશે કે ભાત થઈ ગયા હોય તો જોઈ લે. તો આ મને ને આવું જ ન ગમે કામ, બધું ગમે. તો જેટલા કપ હતા એટલા બધા કપ ભાંગી ગયા હે. તો હવે આપણે આપણા રૂમમાં જાઉં, બાકી મમ્મી ખીજાય. તો હું તારું હજી કંઈ ખાવાનું નહીં બન્યું. ચલો આપણે રૂમમાં જઈ અને એક કપ લેતા આવીએ. કયો કપ લેતો, કયો કપ લો? આ બરાબર હે. ચલો હાલશે, ખાલી છે. મેં તૂટેલો હે, આવું રખાય નહીં, પણ હાલે ગાઈસ. આ કોફી લેવાની ગાઈસ. ચલો ગાઈસ, કોફી પીતે હે ગાઈસ. રખ દો ગાઈસ યહાં પે. કેટલું બધું કામ હે ને હું એટલી એટલી મજા નથી, એટલી મજા નથી કે એની કોઈ હદ નથી.
તો hello guys, welcome back to our YouTube channel. તો અત્યારે આપણે આવ્યા છીએ ગામમાં. ગામમાં એટલે રેલી છે અત્યારે આપણે રામનવમીની, જે આજે આપણે મંદિર બેહાડે છે, તો એના ઉત્સાહમાં જુનાગઢમાં અત્યારે રેલી છે અત્યારે. તો એ રેલી આપણે જોવા આવ્યા ને એમાં ફેરા ટૂંકમાં બાઇક રેલી એટલે ગાડીની રેલી છે. તો આપણે આવ્યા છે અત્યારે. તો અત્યારે ફોન કર્યો ક્યાં રેલી પહોંચી, એટલે સીધા ત્યાં પહોંચી જઈએ અને તમને બતાવીએ અત્યારે જુના માહોલ કે અયોધ્યામાં મંદિર બેહાડે છે તો જુનાગઢમાં કયો માહોલ છે અત્યારે. આખા ભારતમાં અત્યારે એવો માહોલ છે, ઉત્સાહ જેવો, દિવાળી જેવો છે અત્યારે. અને જાજુ બધું એ બધું અત્યારે ફોન કર્યો એટલે બે જ મિનિટમાં જયેશ રેલીમાં અને તમને બતાવીએ જુનાગઢનો માહોલ કે કેવો છે અત્યારે. હાલો.
તો ગાઈઝ, હું છે ને ગામમાં આવી હતી, તો મારા કોલેજ છે ને રામનવમી છે. હા, મારા કોલેજે, સોરી, મારા કોલેજ રામલીલા છે, તો હું અહીંયા જાઉં છું ને શિવ માટે હું થોડાક હું હું થોડાક રમકડા લઈ આવી હતી, તો હું એને દેવા આવી. તો એ ભાઈ રમે હે રમકડાથી, મારા કડાથી રમે હે પકડી. આવી રહ્યું ક્યાં મારા કડુથી રમે હે. હે શિવ, એ શિવલું, એ શિવલું ક્યાં ગયું? શિવલું, શિવલું ક્યાં ગયું? શિવલું, હું કુ એ બાપ્પા, ગાંડો થયો તો ગાંડો હાવ. હું પિંકુ, આ શિવલું જોતો વાયડો થાય હે. ઠેકડા મારે ઠેકડા. તો ગાઈસ, અમારી મારી કોલેજ છે ને રામ રામનવમી છે કાલે, એટલે આજે ફંક્શન છે અને રામલીલા છે, તો અમે લોકો જઈએ છીએ, હું ને મારી ફ્રેન્ડ ખુશ્બુ. અને ટ્રાફિક બહુ બહુ એટલે બહુ જ છે.
मुखड़ों पर तेज अलौकिक है।
ઓ ગાઈસ, જોવ તો ખરી, એક નંબર ગાડી કરી છે, ટાટા વાળા કરી છે. જો, હા, ટાટા વાળા આપી હો ભાઈ, બનાવ્યું.
जो भी आया खाली न राम लखन सीता मन बसिया आन पड़ा अब करो कल्याण। गंजनम श्री राम जय जय राम, श्री राम जय राम जय।
સો ગાઈઝ, આટલા વર્ષોની મહેનત પછી ફાઇનલી રામ મંદિર બની ગયું છે. તો જેટલા બી ભાઈ બહેનો છે, ભારતીય ભાઈ બહેનો, બધાને શુભકામનાઓ. અને બીજી દિવાળી છે તો મને સવારના કેટલા બધા ફોન આવી ગયા કે હેપી દિવાળી, હેપી દિવાળી. તો તમને બધાને દિવાળીની શુભકામનાઓ, આપણી સેકન્ડ દિવાળીની શુભકામનાઓ. આ વ્લોગમાં જે સેલિબ્રેશન એકવીસ તારીખે થતું હતું એ બધું બતાવ્યું છે. અત્યારે અમે લોકો બહાર જઈ રહ્યા છે, એ વ્લોગ તમને કાલે જોવા મળશે. અને આજનો બી અમે કંઈક સ્પેશિયલ કરશું થોડું ઘણું અને ટ્રાય કરશું કે આ જે સારો દિવસ છે એને કંઈક સારા લોકો સાથે સેલિબ્રેટ કરીએ.
હા
તો યા, આ વ્લોગમાં આટલું જ. બધાને હાર્દિક શુભકામનાઓ. બસ મસ્ત મસ્ત રહો એન્ડ સ્પિરિચ્યુઅલ રહો, પોઝિટિવ રહો એન્ડ
હા,
આ રહ્યું પણ પાણી એ સાઈડ જ જોઈને
એન્જોય કરો તમારી સેકન્ડ દિવાળી, કેમ કે નેક્સ્ટ યરથી તો આ દિવાળી સેલિબ્રેટ કરવી જ પડશે હર વર્ષની જેમ.
કરવી જ પડશે.
સો યા ગાઈઝ, તમને બધાને એ ગાઈઝ તમને બધાને હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક શુભકામના, હાર્દિક શુભકામના.
Bye bye.